અરે આખું Jamnagar મારા વિડીયો જોઈ છે એટલે તને ના પાડતો તળાવની પારે નથી જવું.
અરે Bhavesh Aapa તમે અહીંયા?
ગર્લફ્રેન્ડ ગોરાંદે ભાઈ, મારી ગર્લફ્રેન્ડ ને ક્યાંય આવવું ના જાય ભાઈ, બરાબર?
જો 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 જો.
ના ના, અમારી કે ને સાહેબ મરદાના ભાઈ છે ભાઈ. જય દ્વારિકાધીશ, જય માં મોગલ. કેમ છે બધા મજામાં? જો કે ભાઈ મજામાં જઈશે. તો અમે અત્યારે ક્યાં બેઠા છીએ તમને ખબર છે? Jamnagar ની માલિપા મસ્ત ભાઈ અમે હે ને જમવા બેઠા છીએ. આ છે અમારો વિશાલ મામો, આ છે અમારો નીતિન અને આ અમારો એક બીજો ભાઈબંધ છે. અમારે છે ને ભાઈ જમી અને અમે અહીંયા આવ્યા છીએ વિડીયો શૂટ કરવા, બરાબર? પેલા અમે જમી લઈએ પછી તમને બધી વાત કરું. અમે લોકો ભાઈ અત્યારે આવી ગયા છીએ તળાવની પાળે વિડીયો શૂટ કરવા. અને અમારું શું કઈ વાત કીધી હતી?
જમવા ટાણે એક વાત કીધી હતી આપણે, હવે એ વાત લંબાવશી આપણે કે ડાયરેક્ટ હોટલેથી કેમ વ્લોગ ચાલુ થયો.
હા, ડાયરેક્ટ હોટલેથી કેમ કેમ કે અમારે મોડું થઈ ગયું હતું. અમે ચારક પાંચેક વિડીયોનો ટાર્ગેટ રાખ્યો છે, મને આશા નથી કે બને, તોય અમારે બનાવવાના છે.
હા, ને એમાંય ભાઈ ઈ અમે બાકાજી કી બોલાવાના છે ને, આમ જો ખાલી.
પછી શું કરવાનું છે ખબર છે? આમ આની અંદર છે ને ભાઈ લેડીઝના કપડાં ને એવું બધું છે, અને આ ભગુબેન છે, અને આપણે બગડાટી બોલાવવાની છે.
હા, ને આમ જો કોઈને કહેતા નહીં, પણ આપણી છે ને યુપી ની બાઈ આ વિડીયોમાં આવશે.
આવશે.
હા ભાઈ, હાલ ભાઈ, તને ભાઈ આમ આવ, આમ આવ, આમ આવ ભાઈ, જો આમ જો,
તું રૂપારો એટલો રહ્યો ને એટલે આમ જો તું દેખાઈ જા.
માઇનસ થઈ ગયો.
આ ભાઈ છે ને મારા મામાની છોકરી છે.
હા, મને છોકરો લાગ્યો.
કેજો મોબાઈલ. ભાઈ છૂટા આવે પૈસા?
તો ભાઈ અત્યારે છે ને અંદર જઈ અને અમે સારા માયલું કંઈક ચેન્જિંગ રૂમ ગોતીએ.
છૂટા જોઈ લો, ઉભા રહ્યો. હવે ખોલ નાખો, જોઈ લો.
જો અત્યારે ટિકિટ લઈએ છીએ અહીંયા ચેન્જિંગ રૂમ ગોતીને આપણે છે ને ભાઈ કપડાનું કંઈક ચેન્જ કરીએ, કેમ કે આને આપણે બનાવવાની છે આપણી ગર્લફ્રેન્ડ જે છે જ છે જ, જો કે કહેવાની તમને જરૂર નથી, તમને ભાઈ ખબર જ હશે, બરાબર ને?
હીરા રેવા દે.
હય હય હું ના કરી દો.
હા,
કપડાં બપડા બદલાવીને પછી વિડીયો વિડીયો સ્ટાર્ટ કરીએ.
ને ભાઈ છે ને મારો ગેટઅપ તમે જોજો ખાલી.
અત્યારે અમારી છે ને ભાઈ મારી ગર્લફ્રેન્ડ તૈયાર થાય છે. ચાલ ગાયો કા
એટલે આવે સ્નેપ બનાવ્યો તું.
એ ના, એ ઈ ખોટી ખોટી વસ્તુ ના.
ભાઈ, મારી ગર્લફ્રેન્ડ ને ક્યાંય આવવું ના જાય ભાઈ, બરાબર?
જો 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 જો, સ્નેપ નહીં નહીં ના ના, મને રંગ કરે.
ના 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 ના, કોઈ કોઈ નહીં કરે, કોઈ નહીં કરે. અરે અરે ના, કોઈ ના બોલે, હાલ
આ કેમ જાય છે કે
આ કીધું આને ફીટ થા નહીં
રેડી જ જાય છે.
અવાજ અચનો
અય જાતો આમ ખેંચતો, ખાલી ખેંચ.
ભેગું થાય. આ નીચેથી ખેંચ. આ જો આ બે નિરાત નિરાત નિરાત.
અવાજ અચનો
ખેંચ ખેંચ. નહીં નહીં આવે, નહીં આવે.
વિડીયો માટે શું શું કરવું પડે છે
અવાજ અચી
આ નથી આવ્યો તો ખેંચ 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 ખેંચ
એ ખાલી જો.
કરતા કરા
ખેંચ ખેંચ. ઉભો રહે, આ બધું આમ જો મૂકી મૂકી મૂકી.
એ ફાટી જશે, ફાટી જશે, જોજો,
અવાજ અચનો
નથી આવતો.
આપણા નથી.
આખા ખુલી
આ કાઢો નહીં ભેગું થાય.
કાઢ ગાઈસ, આ ભેગું નહીં થાય. કાઢ નાખ, કાઢ નાખ ભાઈ, આજો જો તો
આ ઉભો રહે, ઉભો રહે.
આ તો વચારે ઊભી રહી જાયા તો તે દોરા નખરા મીંડા
કાઢ નાખ, કાઢ નાખ. એ જોજો ફાટે નહીં હો ભાઈ, તમે
મૂક તારે, મૂક.
આમાં નહીં ભેગું થાય ભાઈ. બીજું બીજું બીજું
બીજું કઈ, બીજું કઈ.
જાયા તો દોરા નખરી
ટ્રાય કર ચાલ. એ ભાઈ ના ના, તું પેર ગાયો કા પેર પેર
કેમેરા બંધ કર.
આ થઈ ગયું છે, આ જો થઈ ગયું કાયદેસર.
હાલ.
ઓલું નતું, આ પાટલું કે જઈને હતું. જોવો
કડો કાઢે
એ કળો તો ઈ મારી પહેચાન છે
જોવો. અને મારી ઈચ્છા છે આ ઘરે હું લઈ જઈશ, કેમ કે મને આ ગમી ગઈ છે.
આપણું નથી ભાઈ, નથી તારું કે નથી મારું, એટલે જરાક ધ્યાન રાખજે.
પણ આ બેગી છે યાર, મને બેગી બહુ ફાવે યાર. જો
ફાવે તે વાત સાચી કરી છે.
ભાઈ. હવે આજે ને મારે મોઢામાં બાંધવું છે.
એ બંધી દે
એના ભેગું મેચિંગ થશે.
હલો દસ ના એક, દસ નો એક, હલો બે, વીસ ના બે.
આ વિશાલ મામા.
ઓ હોય, વાહ.
હા હવે બરાબર. ખાલી જો સીન કેમ આવે છે
બ્લેક પેન્ટ પહેરો માથે. એ
હા ભાઈ બરાબર છે. ચપો ચપ.
હવે ના આવે સીન.
સમજો, આને કહેવાય છે ને, આને કહેવાય ભાઈબંધી. હું
તો બોલીશ અવાજ આવશે ને વિડીયો ની અંદર આવશે બહુ અવાજ બારે મને
કોણ?
હું જઈ ગયો.
એવો આવે છે મુંચે.
આને કહેવાય ભાઈબંધી હો.
અમારી છે ને સાહેબ મરદાના ભાઈ છે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
સરખી સરખી હાલ, સરખી હાલ. બધું કરવું પડે ભાઈ,
વિડીયો હાટું ગમે કરવું પડે ભાઈ.
વિડીયો હાટું ગમે કરવું પડે. હવે સારા મારું લોકેશન ગોતી.
એ તને બોલાવે, રામ રામ કરતો હોય એવું.
આ જોજો
શું છે?
બસ એકદમ મજા મજા હે ભાઈ. હું છે મોજમાં?
આવી જવું જોઈએ સીન.
મોજમાં મોજમાં. અમે વિડીયો બનાવવા જ આવ્યા છે.
નીતિન.
આવી જાવ.
હાઈલા જાઓ અંદર, હાઈલા જાઓ અંદર, હાલો એ લ્યો.
અંદર પૈસા જ નથી.
તો ક્યાર ના ગાઈસ અમે છે ને વિડીયો બનાવતા હતા, પણ હજી એક રીલ બની નથી. કેટલા વાગ્યા ભાઈ?
વાગ્યા પાંચ.
પાંચ વાગ્યા છે. અમે બહુ જાજા ત્રણ વાગ્યાના બનાવતા, ત્રણ સવા ત્રણ વાગ્યાના બનાવતા હતા. અને હા મારી ગર્લફ્રેન્ડ ગોરાંદે ગોરાંદો છે જો કે. ક્યારના ભાઈ અમે વિડીયો બનાવતા હતા ને હજી બન્યો નથી. એટલે હવે અમને એમ થાય કે એક છેલ્લો પોઈન્ટ બાકી રહ્યો છે, પછી એક વિડીયો આનો અને એક વિડીયો ઓલાનો, એટલે તમારે તને અમારા તને એક એક વિડીયો થઈ જાય.
સ્ટાર્ટ
અરે આખું Jamnagar મારા વિડીયો જોઈ છે એટલે તને ના પાડતો તળાવની પારે નથી જવું, પણ દાદાજી જોઈ હવે મારે ક્યાં જવાનું?
સ્ટાર્ટ.
બાબુ તમને ખબર છે મારે કોલેજની પરીક્ષા ચાલુ છે ને, તોય હું તમારા ભેગી ફરવા આવી છું.
બરોબર, આની લાઈન બીજી હતી.
મારે છે ને હમણાં કોલેજની પરીક્ષા પૂરી થઈ જશે ને પછી આપણે રાજસ્થાન જેસલમેર ફરવા જાશું હો.
હું તારી ભેગો Jamnagar બહાર આવવામાં નથી હો, મને ખબર હું બહાર આવીને તો તું મને શમશાનના દરવાજા સુધી લઈ જાય.
એકસો પાંચ ને.
તો ભાઈ અત્યારે રાત પડી ગઈ છે અને અમે છે ને ભાઈ વિડીયો બધું શૂટ કરી અને આવી ગયા છે શું ખબર છે, ઘૂઘરા ખાવા. અને આજના દાતાશ્રી છે આપણા વિશાલભાઈ. એ તો રેવા દે, તને લાભ દઈ દઈ.
તો ભાઈબંધ આપણે ક્યાં ખજાને ખોટી આવી ગઈ?
તો તારી લપ નથી સાંભળવી. તો ભાઈ હું છે ને અમે અત્યારે ટાઢ બહુ પડે છે ને, અમે શું કહેવાય ઘરે પૂગશું ને તો અમને અડપ બડપ કઈ રહે નહીં, એટલે બ્લોગ એન્ડ કરવાનો અમને ભૂલાઈ જાય. એટલે અત્યારે એન્ડ કરી નાખી.
ના એવું લાગશે ને તો હું યાદ દેવરાવી દઈશ.
હા તો યાદ દેવડાવજો, અડપ હશે ને તો કાંઈક રસ્તામાં કાંઈક
ટૂંકમાં છે ને, ટૂંકમાં કહું તો તમે બ્લોકમાં બન્યા.
રહેજો.